નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ સેવાઈ રહી છે ત્યારે તમામ લોકો એલર્ટ મોડ પર જોવા મળી છે. આપ જો કે રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, તમામ લોકોએ આદેશ જાહેર કરી દેવામાં છે. તો રાજ્ય સરકારે એક પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે કે તમામ લોકોની જે રજાઓ છે રદ કરવામાં આવી છે. ત્યારે હવે આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે. આરોગ્ય વિભાગે પણ તમામ જે ડૉક્ટર્સ છે, તમામ જે જરૂરી સેવાઓ છે તે જેનો સ્ટોક છે તે પણ તૈનાત રાખવાનો છે. ત્યારે IMA Vadodara ના પ્રમુખ છે મિતેશ શાહ, તેમની સાથે જ વાત કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ સેવાઈ રહી છે, આપણે કેટલા તૈનાત છે?
અમે સંપૂર્ણ તૈનાત છીએ. અમે Vadodara hospital association, Vadodara IMA અને તમામ Gujarat ની જેટલી પણ મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલી હોસ્પિટલો છે એને તાકીદ તાત્કાલિક કરવામાં આવી છે કે તમે તમારા ત્યાં જરૂરી દવાઓનો જથ્થો, સર્જનની ટીમ, નર્સિંગ સ્ટાફ અને જરૂરી જે યુદ્ધના સમયે, ક્રાઇસિસના સમયે જરૂર પડે દરેક સરસામગ્રી તમે તૈયાર રાખજો. ગમે ત્યારે ઇમરજન્સી પડે તો આપણે એમાં સહભાગી થઈ શકીએ. સૈન્ય આપણને સરહદથી બચાવી રહ્યા છે અને આપણે લોકોને બચાવી રહ્યા છે. સો આપણે તૈયારી પૂરતી કરવામાં આવશે. સાથે સાથે અમે Vadodara હોસ્પિટલ એસોસિએશને એવું નક્કી કર્યું છે કે 15થી 20 ડૉક્ટર્સની ટીમ અમે તૈયાર કરી રહ્યા છીએ કે જે સરકારશ્રી દ્વારા અમને આદેશ આપવામાં આવે કે Gujarat ના કોઈપણ કોર્નરમાં અથવા તો દેશના કોઈપણ કોર્નરમાં ઇમરજન્સી ક્રાઇસિસની જરૂર પડે તો એ ડૉક્ટર પોતાના સરસામગ્રી સાથે ત્યાં પહોંચે અને પોતાની સેવા પૂરી પાડી શકે એવું પ્રોવિઝન કરવામાં આવ્યું છે.
સર, વાત કરીએ તો જે પ્રકારે પરિસ્થિતિ છે, શું માનો છો આપણે ડૉક્ટર 15 ડૉક્ટરની ટીમ તો તેનાથી સાથે મેડિકલની સાથે સંકળાયેલી જે વસ્તુ છે, દવા હોય, ઓક્સિજન હોય, ઇમરજન્સી કોઈ પણ ઓપરેશનની જરૂર હોય તો એના માટે કઈ લાઇનઅપ કર્યું છે તમામ લોકો સાથે, જે હોસ્પિટલો સાથે Vadodara માટે?
તમને ખ્યાલ હશે એ પ્રમાણે Vadodara શહેરમાં 1080 હોસ્પિટલ છે. એમાંથી 191 હોસ્પિટલ એવી છે કે જે 25 બેડથી ઉપર એમની કેપેસિટી છે. જે 25 બેડથી ઉપરની કેપેસિટીવાળી 191 જે હોસ્પિટલ છે એ લોકો પાસે ઓક્સિજનથી લઈ ઓપરેશન થિયેટર્સથી લઈ અને દરેક વસ્તુ એ લોકો પાસે પ્રોવિઝનમાં છે. એટલે અમારું પહેલું પ્રોવિઝન એવું છે કે એ 191 હોસ્પિટલના ઓનર્સને બોલાવીએ, એમની સાથે વાર્તાલાપ કરીએ, એમને જરૂરી અમારા તરફથી જે ઇન્સ્ટ્રક્શન આપવાની છે ઇન્સ્ટ્રક્શન આપીએ. અત્યારે અમે આજે સાંજે 5 વાગે Vadodara IMA ખાતે Vadodara હોસ્પિટલ એસોસિએશન કે જે અલગ અલગ પેથીનું જે એક એસોસિએશન છે એમના ઓનર્સ અથવા તો એમના ડિરેક્ટર્સની આજે મિટિંગ રાખવામાં આવેલી છે. એ મિટિંગમાં આજે એક પોલિસી નક્કી કરવામાં આવશે અને એ પોલિસી અંતર્ગત અમે એ પોલિસીને સ્ટ્રિક્ટપણે ફોલો કરીશું. બીજું, અમે એવું પણ કાલે નોટિફિકેશન જાહેર કર્યું કે Vadodara શહેરની જેટલી પણ ઊંચી બિલ્ડિંગ્સ છે, જે હોસ્પિટલ્સમાં છે, એ લોકોએ પોતાના ત્યાં રેડ ક્રોસ એટલે કે રેડિયમનું રેડ ક્રોસ લગાવવાનું, જેનાથી આઈડેન્ટિફાઈ થઈ શકે કે આ જગ્યા પર હોસ્પિટલ છે.
લોકો સુરક્ષિત રહે અને લોકોને સુરક્ષિત રાખીએ એ અમારું ધ્યેય છે.
ડૉક્ટર સાહેબ, ખાસ કરીને દવાઓનો સ્ટોક, જે ડીલર્સ હોય, તમામ જે દવાની દુકાનો, તેઓ લોકો સાથે પણ આ બેઠક કરવામાં આવશે અને તેઓને પણ સૂચના આપવામાં આવશે?
Vadodara IMA pharma association સાથે મિટિંગ કરી લીધી છે. એ લોકોને એવું તાકીદ કરવામાં આવ્યું છે કે તમારા ત્યાં 3 મહિનાનો ઓછામાં ઓછો સ્ટોક તમે પ્રિઝર્વ કરી રાખો. દરેક હોસ્પિટલને પણ એ જ કહેવામાં આવ્યું છે કે તમે લેબોરેટરી ટેસ્ટ, તમે સર્જિકલ આઇટમ્સ અને તમે ઇન્જેક્ટેબલ આઇટમ્સ એટલીસ્ટ 3 મહિનાનો સ્ટોક કરી રાખો. ઓક્સિજનની માત્રા પણ તમે એટલી રાખજો કે જરૂર પડે, ક્રાઇસિસ ઊભી થાય ત્યારે આપણે જેમ કોવિડને નાથવામાં Vadodara અગ્રેસર હતું, એમ વોરની કોઈપણ સિચ્યુએશન ઊભી થાય અને કોઈપણ ક્રાઇસિસ ઊભી થાય તો Vadodara અગ્રેસર રહેશે, એ મારી પોતાની જવાબદારી છે.
સર, ખાસ કરીને આ પરિસ્થિતિમાં રક્તની સૌથી મોટી જરૂર પડતી હોય છે, તો રક્તદાન માટે શું મેસેજ આપશો?
Vadodara ના વિવિધ સંગઠનો દ્વારા કાલે આપના માધ્યમથી ડિક્લેર કરવામાં આવ્યું છે કે કરીબન 10 વિવિધ સંસ્થાઓ પોતાની રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું ચાલુ કર્યું છે. કરીબન મારા ગણતરી પ્રમાણે 2000થી પણ વધારે રક્તની બોટલો આપણે ભેગી કરી લઈશું અને એ બોટલો દરેકને પાસે સ્ટોકમાં રહેશે. Vadodara શહેરની જનતામાં મને એટલો તો ભરોસો છે કે જ્યારે આવી ક્રાઇસિસ આવે છે ત્યારે Vadodara શહેરની જનતા પોતાનું સર્વસ્વ આપવા તૈયાર હોય છે. એ ટાઈમે બ્લડ કે એવી કોઈ વસ્તુની જરૂર પડશે તો મને લાગે છે કે એ લોકો મદદ કરી રહેશે.
તો આ હતા આઈએમએના પ્રમુખ મિતેશ શાહ અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે Vadodara માં જે તમામ જે ડૉક્ટર્સ છે, તમામ હોસ્પિટલો છે, તમામ જે ફાર્માસિસ્ટ છે, તમામ જે રક્ત માટેની તમામ જે સંસ્થાઓ છે તેને પણ સૂચના આપી દેવામાં આવી છે. અને ખાસ કરી જ્યારે હવે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ યુદ્ધની પરિસ્થિતિ સેવાઈ રહી છે તેને લઈને તમામ Vadodara ના ડૉક્ટરો, આઈએમએ Vadodara સહિત તમામ જે ડૉક્ટરો છે તે તેના જોવા મળી રહ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.